બલ્લુભાઈ, ready?
Ready, ready, complete.
તો ઇનામ જાહેર કરી દે હેડો.
તો આપણે ધનુષબાજીની ચેલેન્જ છે આજે, તો આપણે ઇનામ જાહેર કરી દીધેલું છે. ઓયકણ આવે તો 100 રૂપિયા, ઓયકણ આવે તો 200 રૂપિયા અને વચલા રાઉન્ડે આવે ને તો 300 રૂપિયા. હવે જોવો છે, આ બધાને ભાગ લીધો છે, કોણ જીતે છે.
અને દરેક માણસને ત્રણ ટ્રાય આપવામાં આવશે.
અને એકદમ નવી ચેલેન્જ છે, કોઈ ટ્રાય લીધો નહીં. અને આપણે ગાળો ચલુભા માપી લ્યો, 12 મીટર રાખવાનો છે. પકડવાનો. માપીને જ કામ કરવાનું. એકદમ નવી ચેલેન્જ એટલે વિડીયો શેર બહુ કરજો.
અને અમે હાવ દેશી રીતે જ બનાવો છો.
અને ખાસ વાત કે અમારા ચેલેન્જના વિડીયો SB fitness Patan ચેનલમાં જ આવે છે, બીજી કોઈ પણ ચેનલમાં આવતા નહીં. અને ફેસબુકમાં અમારા નામથી ઘણા બધા ફેક અકાઉન્ટ ચાલે છે, તો તમારે ધ્યાનમાં લેવું નહીં. અને ફેસબુકમાં અમારું પેજ ચાલે છે SB official Patan, Ballu અને SB Hindustani, ત્રણ પેજ ચાલે છે. એના સિવાય કોઈ પેજ અમારા નામનું ચાલતું નહીં. અને અભાની ધમાલ એક આર્યું પેજ, ચાર પેજ છે, એક કે પેજ બીજું ચાલતું નહીં. અને યુટ્યુબ ચેનલમાં
યુટ્યુબ ચેનલ પર SB.
SB Hindustani, SB official Patan, પછી SB fitness Patan, બરાબર, SB blooper and vlog.
હા, અને SB studio.
SB studio.
Studio.
AS official.
આટલી ચેનલો ચાલે છે, બાકી કોઈ અમારી ચેનલ નહીં. અને અમારા નામથી જે ફેક આઈડીઓ ચાલે છે તો ખોટી ખોટી કમેન્ટો કરે છે પબ્લિકને, તો કોઈએ કમેન્ટો ધ્યાનમાં લેવી નહીં.
હા, એક અભિષેકના નામની ચેનલ છે એએસ ઓફિશિયલ.
અને એક પેજ છે દશરથસિંહના નામનું, તે એનો વોઇસ ચેન્જ કરીને મૂકે, તો મહેરબાની કરી અને એ પેજને બધા રિપોર્ટો કરો. અને બીજી વાત કે અમે એનો કેસ તો અમે સાયબર ક્રાઇમમાં આપી જ દીધો.
અને ગમે ત્યારે એને પકડાય તો ખરો જ.
હા, કેમ કે એનો વોઇસમાં ક્વોલિટી બદલે છે, એટલે અમારું બહુ નામ બદનામ થાય છે. એટલે મહેરબાની કરીને આવાને કોઈ ફોલો ના કરશો.
આમ તો કાઠું કામ છે જલુભા. તો આપણે હવે ચેલેન્જની શરૂઆત કરી દઈએ છીએ અને પહેલો નંબર આલ્યો છે ભૂપતજીને. જોવો છે કે ભૂપતજી બોણ તાકે છે કે નહીં તાકતા.
વાહ ભાઈ વાહ.
તો પહેલા રાઉન્ડમાં ભૂપતજી 200 રૂપિયા જીતી ગયા છે, બરાબર. અને હવે આવશે શ્રવણ. લ્યો ભાઈ, પકડજે દિલીપ.
રેડી.
શ્રવણ, ઉતાવળ ના કરતો હો. અરે.
ઘણું શેટું છે. અરે ના કહેવાય, પથરા જ વાજ્યું. એ હલાર વાજી દા હો. કમ્પ્લીટ નિશાનો કર.
શ્રવણ ને એકે નિશાનો વાજ્યો નહીં, ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા છે.
સત્ય લગીરે હરખાઈ નહીં આવે. સત્ય તો હરખાઈ નહીં આવે લગીરે. સત્ય ના મેળ આવે.
શેટા રહેજો ને કે કપાળમાં સોટી જાય.
આઈ ગયું બારોબાર.
ભરતજી, લાસ્ટ રાઉન્ડ છે હો, જીતવાનું છે.
જીતી બતાવવું પડે.
પહેલી વાર જીત્યો. આવી જીતશે, જવા દે.
વિનુભાઈ આવે.
તો ભરતસિંહે કોઈ નહીં જીત્યા.
નક્કી ના કહેવાય ભાઈ, નક્કી ના કહેવાય, બાવળીઓ તારે.
વડીલે સાચું કહી દીધું.
એમ બાપા સોળવા દે જેમ સોળે.
જે માણસો વધારે શીખવાડતા હોય ને, એમ પહેલો ટ્રાય આલી દેજો, એટલે બધો અંદાજ નીકળી જાય. લ્યો, અંદાજ બધો મળી જાય હાલ હમણાં.
ખેંચવું પડે.
મહેનત કરવા દઉં.
એમ બાપાને આપી દો.
ખરેખર જે શીખવાડતા હતા એ જોઈ લીધું ને. બેન બાપા આવી જાઓ હેડો.
દોરડી ઢીલી પડે.
હમ.
કમ્પ્લીટ છે હો, કમ્પ્લીટ.
બીજા મોહલો ભૂપત જીત્યો ખરો કે?
સરવણ ને આઈડિયા એમ તો.
કાઠું કામ છે.
વોટ તો જાય ખેંચી.
હા.
ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા. હવે ભાવેશ આવ્યો છે, તો ભાવેશ હોય 100% જીતશે એવો મને વિશ્વાસ હે.
હવે શીખવાડવું છે.
હા?
ના ના, દોરડી ઢીલી પડે હે.
ભાવેશ, બોલતો ખરી યાર, જીતે કે નહીં જીતે?
હા.
બોલતો ખરી, જીતે કે નહીં જીતે?
જીતવાનો પૂરેપૂરો ટ્રાય કર્યો બળુભા.
હા.
હા, જીતવાનો પૂરેપૂરો ટ્રાય કર્યો.
એ બરોબર. દિલીપ નો નંબર નહીં યાર.
દિલો બાકી હજુ.
અશોક, તાર નંબર આવી ગયો?
ના, બાકી.
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર બેટિંગ બેટિંગ.
શિક્ષણ હતી ડાયરેક્ટ.
પાસારો તમે લે.
અલા, વાંચી નેચુટ લાગે પણ અત્યારે શિખર કેમ થઈ જાય છે?
હા.
વાંચી કમ્પ્લીટ નેચુટ લાગે.
નહીં લાગતું કે કોઈ જીતે હવે.
હેલો, હવે કોણ આવે? લ્યો દિલીપ, વિપુલ લ્યો હેડો. એ શાબાશ.
વિપુલ આવ્યો છે. મને વિશ્વાસ હતો હોય 100% જીતશે, તો વિશ્વાસ આપણે તોડ્યો નહીં, કારણ કે જોરદાર કહેવાય.
બે શિક્ષો મારીને એક હોલ આવ્યો.
જબરજસ્ત કહેવાય તો.
થેલીમાં કઈ
એટલે એ બરોબર છે, પણ એનું નિશાન એમ કે કમ્પ્લીટ જાહે એમ.
કમ્પ્લીટ કહેવાય.
હાવ યાર, ભય તો નહીં પડતું થયું કે હે આકો ભય તો પડતું નહીં થયું કે હાવ હું એવી રીતના હાવ.
એના 300 થાય.
એક જ જગ્યાએ છે. હવે જગ્યા બદલ થોડી.
વિપુલ, 100 રૂપિયા લાવે તાણે હો. 300 એ તો કોઈ પોકે એમ લાગતું નહીં હો.
આર્યું અધેર જાય. આર્યું અધેર જાય.
બીજું મોસા ઉપર થઈને જાય, શું કરવાનું?
તો વિપુલે કોઈ જીત્યો નહીં. હવે આવશે મારો મોટો ભાઈ દિલીપ.
આ તો જીતીને બતાવશે. હા.
આરો 300 લઈ જાય. આ તો સર્વિસ ના લઈ જાય.
એ
જેમ ફાવે એમ.
તને જેમ ફાવે એમ.
જેમ યોગ્ય લાગે.
તું તાર પૈસા જીત.
કોઈને વગાડતો નહીં ખાલી.
ચોકડી ચાર જ જ્યાં.
એ ઝલુભા જઈએ, ઝલુભા ક્યાં આવી?
હમ.
એટલે
એ મફુ કાકો આયા, મફુ કાકો આયા.
તાણી.
મફુકાવા આયા છે.
જલવાઈ જાડો.
ચેડે જીત્યા ના તો તમારી વાત છે.
હાલ થોડું કે હાલ થોડું કે પછી થોડું થોડું તો છે જ.
તાણી. આપણે જીતવાનું યાર.
ચાલુ બા લઈ જાય.
ગેડા આગોરા ના કેવાય.
એ પટી ગયું. ઝલુબા ઓમો નહીં જીતી ગઈ. હોય 100% વિશ્વાસ હે, ઝલુબા ઓમો નહીં જીતી ગઈ.
આપણને વિશ્વાસ નહીં જીતી.
કોક નડી ગયું ને
ના ના, સાચું કહું.
નળી કશું નહીં ખેંચું તું શું?
હા
વેગ કપાણો.
ઓય
અરે
ગભરાવું
હું જીત્યો.
પહેલથી મનોબળ કાપી નાખ્યું.
મફુ કાકો આયા છે પેલી બાજુ જીતવા માટે.
બે જણા જીત્યા.
આ તો મારે તો ગાવ પણ લાગે એટલું હેલ્યું નહીં પાછું.
એ જો મફુ કાકો હાજર નતા એટલે મફુ કાકાને આપણે નિયમ કહી દઈએ હોય, આવો ઈનામ કહી દઈએ ને. મફુ કાકા, જો પહેલા રાઉન્ડમાં હજુ તીર વાગે ને તો 100 રૂપિયા, બીજા રાઉન્ડમાં 200 રૂપિયા અને ત્રીજા રાઉન્ડમાં કમ્પ્લીટ વાગે તો 300 રૂપિયા.
500 નહીં.
ના, 300 જેટલા છે 600 રૂપિયા છે. ત્રણે ત્રણ વાગશે ને,
હો તો લ્યો ખાલી.
ત્રણે ત્રણ વાગે કેટલા છે? 600 થયા.
ત્રણ ટ્રાય છે, બરાબર? હેડો.
હવે જીતો તાણી હો.
જહલ, એ જહલ, એ જહલ,
આટલે ઉભા રહે તો વળી ઘણું શરત આવે.
એ જહલ, જહલ હમણાં જ બોલાવી. જહલ તકડજે
ખેંચો કાકા નાખે આટલે અડી જાવ જોશે.
આર્યું આટલે લાવો.
નહીં. શ્રદ્ધા બોલજે વિડીયો.
ખેંચો ખેંચો. હા, હવે જા કમ્પ્લીટ.
હવે જા બારે બાર.
હા,
આર્યું અધેર જા.
ખેંચવાની સીટ પેલા અડાડી દીધું.
એ જલ્દી ફટાફટ માણસો આવે.
લાલભા આયા, જોઈ લે વારું. ગુડ.
વિડીયો મિલી જાય.
વિડીયો મીટિંગ કરી દિલિંગ કોણ હોય લઈ આવું.
મારા હોય તો આયા છે. ચેલેન્જ દાડા પર આડ થતા તો.
લે હારો, વિનુભાઈની ઈચ્છા પૂરી કરી આટલા આવી.
ગયું હો.
મોસો નહીં ધરવાનો બકા, લાદી ધરવાની લાદી. હાલ હતો ઝાપટ આ રહ્યો કે ઝાપટ ના મારતો.
ત્રણે ત્રણ ફેલ.
ફેલ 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 fail. આવે હો દશા હાચવજે. હા લ્યા, આમ બધું નોંધી લ્યા. એ નંબર આ તમારો નંબર લો.
ફટોફટ આવી જજો, હટજો, વાર ના કરો.
લાવો લ્યા.
ફૂમતાડજી આયા તો હો, ફૂમતાડજી હોય 100% જીતશી. જીતશો ને ખાલી.
જીતવાનું જીતવાનું.
Final final.
Final બોલ્યા એટલે પટી ગયું.
હા, મનથી નહીં હારવાનું. પહેલથી જ આપણે હારવાનું કાં તો હારી જ જાઓ.
બે મેચ એમ તોય નહીં મેળ પડે. ઓશંગે બેઠો ભાઈ.
નિશાનો છે જ ધરસ. સોરી સોરી, તો મેં
શું કે?
ચલું બાજા વગર ચલું બાજા. ચલું બાલ હોમદા હે.
ભાવ થોડા આગળ રહેજો ભાવ. તમને એવું દેખાય છે દોઢું?
હા. પણ ધાર્યા કીધું જ તું. શું ધાર્યું?
પાયો પાયો.
પાયો.
કઈ ઉભા ઉભા બધા શીખવાડતા હતા.
હા.
ઈવાનો વારો આવ્યો ને તે એકે ના વાગ્યું.
નહીં ભાઈ, કોઈ નહીં શીખવાડ્યું મેં.
ગભરાયો.
નતું પણ મને એવું કીધું કે 300 ધારે એટલે
ભાઈ, કોઈ કશું કહેવાનું નહીં, ચેડે ઉભા ઉભા. ચેડે ઉભા ઉભા કશું કોઈ નહીં કહેવાનું.
બરોબર છે, વધારે કહેતો ને તો બોલ ફજી જાય.
કોઈ જીતે એમ લાગતું નહીં. બે જ જણા જીત્યા ને.
બે જ જણા.
પહેલા રાઉન્ડમાં ભૂપતસિંહ.
અમે તો ચોય જીતતા નહીં ના વળી નિશાન તો
હા, મોસો તાર્યો.
એ
વાય મજબૂત છે, વાય મજબૂત છે. માહે તો હજી બે બાકી છે. બલ્લુભાઈ.
બાકી.
વાહ ભાઈ વાહ.
થોડા ઓલે રહી ગયું.
નહીં જે કોઈ નહીં કે નહીં જે જલ્દી કે આવશે હો હો આજુબાજુનું તો આવશે. હા.
માહીભાઈ આવી જાઓ, હેડો. હેડો આવી જાઓ તમે.
પથરામાં કરી દેજો વિનુભા.
તો હવે ડિક્કે આવે છે અને ડિક્કે પછી હું આવ્યો. બે જણા જ રહ્યા ને આપણે, અમે ડિક્કે ને બે જણા જ ને. જલુભાઈ આવી ગયા ને. હા હા.
શું લાગે તમને? શું લાગે કો?
જીતશે યાર, માર તો ના કહેવાય યાર, જીતશે, કારણ કે ડિક્કે દરેક રમતમાં આપણે સપોર્ટ કરીએ છીએ, જીતશે.
એ મોસા ઉપર હો, મોસા ઉપર.
પણ એમ નહીં, આ દિશા
હા, રેડો, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
નહીં યાર.
માહીભાઈ જેવા હરખમાં આયા હતા એવું છું નહીં. અમારે વાયાને કોક તો થાય જ છે, કોક નું કોક તો એને થાય જ છે, પણ તોય આપણે દરેક ચેલેન્જ ના વિડીયોમાં સપોર્ટ તો કરીએ જ છીએ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જોરદાર.
અલ્યા તમે હતા નહીં યાર, તાર થઈ ગયો તો યાર.
બોલિંગ નાખતા દડો ભય પડ્યો.
કોઈ નહીં પડતું થયું લે, હટી ગયું. એ મોસા ઉપર રહી. ના ના, 400 લે, 400 400 એવું લાગે. મોસા ઉપર રહી.
હવે હું આવું, લાવ લ્યો આ કેમેરો પકડો.
લાવો. કોઈ ના જીતે.
જાલબા હમણાં રહો.
બલ્લુ ફૂલ ખેંચ.
ખેંચવામાં થોડું ઓછું ખેંચવાનું.
પોગસ ખેતાણી.
જીતવાનું છે બરોબર, ખબર હે ને? પેલા જીતવાનું જ છે.
જીતી ગયા.
બને એટલે બધે તને.
જીતવાનું જ છે. જવાનું રહેવાનું નહીં.
300 માં આવી જાય ને તો ઘણું. કોણ નહીં બરોબર છે.
બધાને એવું લાગ્યું.
મોસો મોસો.
ત્રણે ત્રણ તીરીએ ગયા.
ભાઈ કોઈ બાકી?
કોઈ બાકી નહીં.
કોઈ બાકી નહીં, બધા
પાટો હવે લાગી
પટી ગયું, જે જીત્યા એને ઇનામ આલી દો.
તો ભૂપત 200 રૂપિયા જીત્યો છે અને ભાવેશ 100 રૂપિયા જીત્યો છે, તો આપણે અહીંયા ઇનામ આપી દઈએ. બરોબર, લાવો હેડો.
લાવો હેડો ભાઈ. ઇનામ લાવો હેડો.
હાલ ઉભા રહો, હાલ ઉભા રહો, પેલા ઇનામ લઈ લો તમારું.
ના ના,
રિયલમાં નિશાનો લાગ્યો તો કે હું થયું તું એમ હું જોઉં કે અડકર પંચાયત 150 હતું.
લ્યો ભાવ તમારા પાસે.
નિશાનો છે ભાઈ, નિશાનો છે, એમ તો ખોટું ના કહેવાય.
તો આટલા વિડીયો પૂરું કરીએ છીએ અને મળીએ છીએ નવા ચેલેન્જ વિડીયોમાં. લાઈક કરજો, શેર કરજો અને SB FITNESS PATAN ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
બીજી બાજુ આપણો ટ્રાય લીધો તો બાજુ તું.